અમરેલીના નવા માર્કેટિંગ યાર્ડમાં આવેલા એક ગોડાઉનમાં ઘઉંની ગુણો ઉતરતા સમયે અકસ્માતે ગુણીઓ પડતા પાંચ મજૂરો દબાયા હતા, જેમાં એક મજૂરનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય ચારને ઈજા થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. અમરેલીના નવા માર્કેટિંગ યાર્ડમાં આવેલા વેપારીના એક ગોડાઉનમાં મજૂરો ઘઉંની ગુણીઓ ઉતારી રહ્યા હતા, ત્યારે અકસ્માતે ગુણીઓ મજૂરની માથે ઘસી પડતા પાંચ મજૂરો નીચે દબાયા હતા, જેમાં એકનું મોત નીપજ્યું હતું, જ્યારે ચાર મજૂરો ઇજાગ્રસ્ત હતા, તમામને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. તો નવા માર્કેટિંગમાં બનેલી આ ઘટનાને પગલે વેપારી અને અન્ય મજૂરોમાં દોડધામ મચી જવા પામી હતી. તો અમરેલીમાં નવા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરીનો સંપર્ક કરતા તેણે જણાવ્યું હતું કે યાર્ડમાં આવેલ વેપારીના ગોડાઉનમાં ઘઉંની મોટી પટ્ટી ચડેલી હતી, જે ઉતારતા સમયે આ બનાવ બનાવ પામ્યો હતો. તો નવા માર્કેટિંગ યાર્ડમાં આવેલા વેપારીના ગોડાઉનમાં બનેલી આ ઘટનામાં નવા ખીજડીયા ગામના વિપુલ દિનેશભાઈ કનક નામના ત્રીસ વર્ષીય મજૂરનું મોત નીપજ્યું હતું, જ્યારે જયંતિભાઈ જીવરાજભાઈ ભેસણિયા, વિપુલ ગોહિલ, ધનસુખભાઈ દેવજીભાઈ ભેસણિયા અને નટુભાઈ ભાલુ નામના ચાર મજૂર ઇજાગ્રસ્ત હતા. તમામને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.